ભૂમિ જ્યાં 33 કોટી દેવ વસે છે, એ ભવનાથ ક્ષેત્રની અંદર શિવરાત્રીના મેળા દરમિયાન સમસ્ત મેર સમાજ ભવનાથમાં આજે અન્નક્ષેત્ર અવિરત ચાલી ચાલી રહ્યું છે. એ ભવનાથની અંદર આજે મેળામાં 4-5 દિવસ એક ધાર્યું અન્નક્ષેત્ર ચાલુ છે. એમાં કોઈ પણ જાતિ જ્ઞાતિના નહીં, દરેક જ્ઞાતિના લોકો આ અન્નક્ષેત્રનો લાભ લે છે અને આ અન્નક્ષેત્રમાં બધા જ્ઞાતિના લોકો સાદું ભોજન, સ્વાદિષ્ટ અને બધા લોકો ખૂબ ખૂબ આનંદથી આ શિવરાત્રીના મેળાની ખૂબ મોજ માણી રહ્યા છે. ત્યારે ભક્તિ, ભજન અને ભોજન ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે ભવનાથનો મેળો. આ ભવનાથના મેળામાં સમસ્ત મેર સમાજ વતી હું ખૂબ ખૂબ ધન્યવાદ.
ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રીનો મેળો ભવનાથ જુનાગઢ. આજે 2024ના શિવરાત્રીનો સતત ત્રીજો દિવસો છે, ત્રીજો દિવસ છે. આવતીકાલે તો મહાશિવરાત્રી છે. આ વખતે 4 દિવસની જ મહાશિવરાત્રીનો મેળો છે. એક તિથિનો ક્ષય હોવાથી આજે સતત ત્રીજા દિવસે પણ ખૂબ માનવ મહેરામણ આવ્યો છે. સાર્વજનિક અન્નક્ષેત્ર સતત ચાલુ છે આપણું. સર્વે જ્ઞાતિભાઈઓ, ઘેડ છે, બરડો છે અને સૌરાષ્ટ્રના વિવિધ ગામોમાંથી અને શહેરોમાંથી ઘણા બધા ધર્મપ્રેમી જનતાઓ આવી છે. આપણું સાર્વજનિક અન્નક્ષેત્રનો ઘણા બધા લાભ લીધો અને એમાં આ વખતે નવીન આઈટમ જે આપણે ભોજન પ્રસાદ રૂપે રાખી છે માલપુડા, એનો બધાએ હોશે હોશે લાભ લીધો. બાકીનો તો જમવાનું આપણું રેગ્યુલર રોટલા, શાક, ખીચડી, શાક બધું ચાલુ જ છે. આ વખતે માલપુડા હતું, એનો બધાએ ભરપૂર પ્રસાદ લઈ અને આનંદ માણ્યો. આવતીકાલે શિવરાત્રી છે, તો સર્વે ધર્મપ્રેમી જનતાને મહાશિવરાત્રીની શુભેચ્છા પાઠવું છું.